કથા કીર્તન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ભક્તિ ભજન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં કાંટા રે આવશે, વૈકુંઠના માર્ગમાં કાંટા રે આવશે. મોજડીના દાન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. કથા કીર્તન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ભક્તિ ભજન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં અંધારા આવશે, વૈકુંઠના માર્ગમાં અંધારા આવશે. દીવડાના દાન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. કથા કીર્તન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ભક્તિ ભજન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં તરસ લાગશે, વૈકુંઠના માર્ગમાં તરસ લાગશે. પાણીના પરબ બાંધી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. કથા કીર્તન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ભક્તિ ભજન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં ભૂખ જ લાગશે, વૈકુંઠના માર્ગમાં ભૂખ જ લાગશે. અન્નના દાન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. કથા કીર્તન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ભક્તિ ભજન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં વરસાદ આવશે, વૈકુંઠના માર્ગમાં વરસાદ આવશે. છતરીના દાન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. કથા કીર્તન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ભક્તિ ભજન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. વૈકુંઠના માર્ગમાં ઊંઘ જ આવશે, વૈકુંઠના માર્ગમાં ઊંઘ જ આવશે. ખાટલાના દાન કરી લ્યો, જાવું વૈકુંઠમાં. ગોદડાના દાન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ધાબળાના દાન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ઓશિકાના દાન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. કથા કીર્તન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. ભક્તિ ભજન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં. કથા કીર્તન કરી લ્યો, જીવને જાવું વૈકુંઠમાં.